દલિત અને આદીવાસી સંગઠને દેશભરમાં આજે 21 ઓગસ્ટના રોજ bharat બંધનું આહ્વાન કર્યું છે. આ આંદોલન મુખ્ય રીતે હાલમાં સુપ્રીમ કોર્ટે આપેલા એક ચુકાદા વિરુદ્ધ છે. SC-ST અનામતમાં ક્રિમી લેયર લાગુ કરવાનો વિરોધ થઈ રહ્યો છે. સંગઠનોનું માનવું છે કે આ નિર્ણય SC, ST અને ઓબીસીના અનામત પર જોખમ ઊભું કરે છે. સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રિમી લેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય વિરુદ્ધ દલિત આદિવાસી સંગઠનોએ 14 કલાક માટે bharat બંધનું એલાન કર્યું છે. bharat બંધની અસર gujaratમાં પણ જોવા મળી રહી છે, ત્યારે વડોદરામાં પણ અનામત બચાવવાના નારા સાથે વડોદરાના ગાંધીનગર ગૃહ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડોદરાના મંગળ બજારમાં દુકાનો બંધ કરવામાં આવી. તમામ દુકાનો વેપારીઓએ બંધ રાખી અને bharat બંધના એલાનમાં જોડાયા હતા.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી. ભીમ આર્મી bharat એકતા મિશન સમસ્ત વડોદરા જિલ્લાના આગેવાનો દ્વારા આજે રોજ 21 ઓગસ્ટ બંધનું એલાન કર્યું છે. આ એલાન જે સુપ્રીમ કોર્ટે ક્રિમિનલ એક્ટ લાવી એના વિરોધમાં કરવામાં આવ્યું છે અને આવનાર સમયમાં જો આ ક્રિમિનલ એક્ટ વાપસ નહીં લેવામાં આવે તો સમસ્ત બહુજન સમાજ આખા ભારતમાં જ્વલનશીલ આંદોલન કરશે, કે કારણ કે જે દેશના રાષ્ટ્રપતિને પણ મંદિરમાં જવા માટે રોકવામાં આવતા, જે લોકોના સમાજના મૂછો રાખવા મારી નાખવામાં આવતા, જે લોકોના ઘોડી પર ચડવા માટે ઉતારતા, જે લોકોના પાણીના માટલા પકડા પાણીના માટલો અડકવા માટે મારી નાખવામાં આવતા, એવા સમાજમાં તમે ક્રિમિનલ લાઈનને શું સાબિત કરો? સાથે સાથે તમે કોલેજ સિસ્ટમમાં કોઈ ક્રિમિનલ એક્ટ લાગતા નથી, એમાં તમે તમારી મનમાની ચાલો. એટલે આવા અભણ નેતાઓને અને અભણ સુપ્રીમ કોર્ટના જજોને અમે કહીએ કે તમારી દાનત સુધારો, નકર આવનાર સમયમાં અમારા સમાજના લોકો ત્યાં આગળ આવશે, તમે લાત મારી તમારા ખુરશી બહાર કાઢશે. જય ભીમ.
bharat બંધનું એલાન આજે ફરી એકવાર એટલા માટે આપવામાં આવી રહ્યું છે કે સુપ્રીમ કોર્ટ સર્વોપરી નથી, સુપ્રીમ કોર્ટના જજ સર્વોપરી નથી. આ દેશ લોકશાહી બંધે, લોકશાહી ઢબે બંધારણની આધારે ચાલતો દેશ છે. જ્યારે આજે પ્રજાના નેતાઓ ચૂંટાઈને સંસદમાં જતા હોય, સંસદમાંથી કોઈ નિર્ણય લેવાતો હોય અને રાષ્ટ્રપતિ દ્વારા ફૂલ અને ફાઇનલ રીતે અનુમતિ આપવામાં આવતી હોય, એ નિર્ણય આજે જજ લોકોએ જે લીધો છે એ ખોટો નિર્ણય છે. ભારતના તમામ રાષ્ટ્રીય આગેવાનોથી લઈને અનુસૂચિત જાતિ, જનજાતિ, માઇનોરિટી, બક્ષીપંચ તમામ લોકોએ આજે જ્યારે bharat બંધનું એલાન કર્યું હોય ત્યારે વડોદરા ખાતે તમામ સામાજિક સંગઠનો, તમામ સામાજિક આગેવાનો એ કોઈપણ રાજકીય પક્ષનો ભેદભાવ રાખ્યા વિના આજે જાહેર પર આવેલા છે. આજે એ વિરોધ એક જ વસ્તુનો છે કે આજે 70-77 વર્ષ થયા પછી પણ આજે ભારતની અંદર જો અનુસૂચિત જાતિ, જનજાતિને રિઝર્વેશન કોટામાં નોકરી પર ના લીધા હોય, પૂરી રીતે ભરપાઈ ના કરી હોય, તો આ ક્રિમિલિયર એક્ટની વાત કરી એ ખોટી અને ગેરબંધારણીય બાબત છે. આ બાબતને આજે તોડવા માટે, વખોડવા માટે અને એની માટે જે ચેલેન્જ કરવા માટે આજે સામાજિક આગેવાનો આ વડોદરામાં નહીં ભારતભરમાં છે. અને આ માટે આજે આની અંદર યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર આ પ્રજાજનો SC, ST, OBC, minority જે રોડ રસ્તા પર આવીને જે આંદોલનો કરશે, સરકારી મિલકતો નુકસાન પહોંચે, એની સગળી જવાબદારી bharat સરકારની અંદર જે બેઠેલા લોકો છે, જે નેતાઓ છે, રાજકીય નેતાઓ છે, એમની રહેશે. એટલે એમણે યોગ્ય રીતે બંધારણીય રીતે આનો નિર્ણય લઈને આને તાત્કાલિક રદ કરાવવાની અમારી માંગણી છે.